દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી, દ્વારકાધીશ કી, હનુમાનજી મહારાજ કી, જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ કી, કુબેર ભંડારી દાદા કી, ઉમિયા માત કી, સર્વ સંતન કી, સત્ય સનાતન ધર્મ કી જય. જય સીતારામ. હમારો રાધા.
તાલીઓ પાડી અને ઝીલજો.
દાહ મારો ધન રાધા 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 રાધા. દાય મારો ધન રાધા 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 રાધા, મારો ધન રાધા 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 રાધા. ભડિયાદ ગામના આંગણે પરમ પવિત્ર આ ધામ છે. દર વર્ષે અહીંયા રૂડા રૂપાળા, દિવ્યાતિ દિવ્ય, ભવ્યાતિ ભવ્ય સુંદર કાર્યો થતા હોય છે. એટલે સર્વપ્રથમ તો હું આ ભૂમિને વંદન કરું છું. આ ધરતીને વંદન એટલા માટે કરું છું કે જનની જણ તો ભગત જણજે, કા દાતા કા સુર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ. આ ધરતી ઉપર સંત સુરાન દાતા, મને ગાંડુ બાપા યાદ આવે, આપણા આદરોજા પરિવાર જેના પર કુબેર ભંડારી દાદાની દયા અને અગારા પરિવાર, ઇવન દરેક ગામના નાના મોટા યુવાનો ભાઈઓ, આપને ખૂબ ધન્યવાદ છે, આ ધરતીને ધન્યવાદ છે. આવા દર વર્ષે સારા હમણાં જ કથાનું આયોજન અને ભગવાન અમારે રાધા રાણીની દિવ્યાતિ દિવ્ય ભવ્યાતિ ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે હું દાતાઓ, સ્વયંસેવકો, માતા બહેનો બધાને ખૂબ ધન્યવાદ અર્પણ કરી. અને જે જુનાગઢની ગિરિકંદરામાં વિરાજિત છે, જેમણે રોટલો ને ઓટલો મોટો છે, ભજન જેનું મોટું છે, એવા અમારા સાધુ સમાજનું ગૌરવ એવા પરમ વંદનીય પૂજ્ય કિશનદાસજી મહારાજના ચરણમાં દંડવત. અને હું જો જ્યારે કોલેજમાં સ્ટડી કરતી ત્યારે વચ્ચે ટાઈમ હોય ને ભાઈ, ત્યારે જંગલેશ્વર મંદિરે જાઉં, ત્યાં અમે સત્સંગ કરીએ. એવા વડીલ સ્વરૂપ એવા અમારા પૂજ્ય બાપજી શ્રી શંકર મહારાજ શ્રી, મારો શિષ્ય કહું તો શિષ્ય મારો દીકરો એવા અમિત મહારાજ, આ ગામના સમગ્ર આગેવાનોને ખૂબ ખૂબ મા ભગવતી, થોબડભાઈ, રમેશભાઈ ભાઈ, બધા આપણા ભાઈઓ, નરસિંહભાઈ, ધનજીભાઈ, બધાને ખૂબ મા ભગવતી કૃપા કરે યુવાનો ઉપર એવી ખૂબ દિવ્ય ભાવના.
જ્યાં મારું તમારું મન સ્થિર થાય એને મંદિર કહેવાય. મંદિરો ઘણા છે, બાલ મંદિર કહેવાય. તમારા ઘરમાં વૃદ્ધ હોય ને એની પાસે તમે બેન પૂજા કરી લ્યો ને, માતૃદેવો ભવ પિતૃદેવો, એ પણ મંદિર છે. મંદિરો શા માટે? તમે કોઈ પણ ગામમાં પ્રવેશ કરો ને તો તમારું ધ્યાન બીજે ક્યાંય નહીં જાય, એ ગામની ધજા ઉપર જડશે. ત્યાં કોઈ સુરાપુરા દાદા, કોઈ માતાજી, કોઈ દેવસ્થાન બેઠા હોય તો મંદિર છે ને, ત્યાં જવાથી મારું તમારું મન સ્થિર થાય, મન આનંદ થાય. એટલે તો કહીએ કે મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો. એ મંદિરના દર્શન કરતા મારા ને તમારા મન મંદિરના તાળા ખોલે ને ત્યારે ઠાકોરજીની ઝાંખી મને તમને થાય. પણ ક્યારે થાય કે મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. કચરો કાઢીને પગથિયા ચડીએ ત્યારે મારા ઠાકોરજી હોય, માતાજી હોય, દેવસ્થાન હોય, એના દર્શનની ઝાંખી થાય. તો આજે દિવ્યથી દિવ્ય હમણાં જ જે મહારાણી અમારે રાધિકા દેવીની વાત કરી, તો બાપુ ભાગવતજીમાં કે રાધાનું નામ નથી આવ્યું. જેણે ભાગવત વાંચી છે, જેણે ભાગવતજીનો ઉલ્લેખ કર્યો, રાધા રાણીનું કે નામ નથી, તો રાધા ક્યાં છે? તો મહારાણી રાધા છે ને એ સુખદેવજી મહારાજના ગુરુદેવ તરીકે છે, અને ગુરુદેવનું નામ ન લઈ શકે એટલે અમારે સુખદેવજી મહારાજે શ્રી આગળ જોડી દીધો. એ શ્રી છે એ સ્વયં રાધા છે. એકલા કૃષ્ણ કામ ન કરે, મારા મા ભગવતી રાધા છે. અને રાધા રાણીનો પ્રેમ કેવો છે? અમારા એક કવિએ કહ્યું છે કે ઠકરાણા પટરાણા ઝારા ઝાઝા તારે માથા. કોઈ કવિએ કીધું કે ઠકરાણા પટરાણા ઝાઝા તારે માથા, પણ આ દુનિયાના ખૂણામાં કોણ હતી રાધા? ત્યારે મારા ઠાકોરજીએ શું કહ્યું કે ઠકરાણા પટરાણા એ તો પહેરવાના વાઘા, પણ મારા હૃદયના ખૂણામાં બેઠા હતા રાધા. હે અવિરત પ્રેમની ધારા જેને ત્યાગ કર્યો. ઠાકોરજીને કહ્યું, ઠાકોરજીએ કહ્યું જો રાધે તમારે આંસુડું નથી પાડવાનું, અને આપણને કંઈક દુઃખ પડે ને ભાઈ રોઈ લઈએ, બોલી લઈએ, પણ મા ભગવતી રાધિકા દેવી એવા હતા ને એ શક્તિ રાધિકાની કામ કરી ગઈ મારા કૃષ્ણને કામ કરવામાં. એને કહ્યું કે રાધિકા જો તમે રડશો ને તો મને કામ નહીં થાય, તમારે આજ પછી આંસુ પાડવાના સોગંદ દઉં છું તમને, આંસુ નહીં પાડવાના હે ભાઈ. અને એ મા ભગવતી રાધિકા દેવીની મૂર્તિ શિખરની પ્રતિષ્ઠા. નહીંતર ઘણા લોકો કે મંદિરમાં રૂપિયા હું કામ ખર્ચો છો, હે? પણ મંદિર આપણું ધામ છે. સનાતન ધર્મનું રક્ષક હોય તો મંદિર છે. અમારા જગતગુરુ રામાનંદ સ્વામીએ એ જ કર્યું, ગામે ગામ રામ મંદિર રામ નામની ધૂન લહેરાવી. અને હું તો આ ભડિયાદ ગામના નાના મોટા પ્રસંગ હોય ને તમે મને યાદ કરો ને ભાઈ, મને એમ થાય કે મારા દીકરાઓની ઘરે આવી, મારા ભાઈની ઘરે આવી, હે, એવો મને ભાવ થાય છે. તો આજે તમે બધા રાજીપો વ્યક્ત કરશો કે આપણે રત્નેશ્વરી, અમારા મુકેશ બાપુ ત્યારે હાજર, એ આપણા રત્નેશ્વરી બેન છોટી ઉંમરમાં તમારા મોરબીના વડીલોના આશીર્વાદથી, કુબેર ભંડારી દાદાના આશીર્વાદથી આજે શ્રી શ્રી મહામંડલેશ્વરની પદવી અમારા જગતગુરુએ અર્પણ કરી. એ તમારા બધાનો આશીર્વાદ છે.
આવો ને આવો રૂડો આશીર્વાદ, ખૂબ દાતાઓ વરસે. ગામમાં ગૌશાળા ચાલે છે, મંદિરો ચાલે છે, ખૂબ આપણે મંદિરોની સેવા તમે કરો છો. પૂજારીજી મહારાજ, શિવ મંદિર, શક્તિ મંદિર, બધાના પૂજારીજી મહારાજ પ્રત્યે સદભાવના. અને મારી માતાઓ બહેનો બધા, તમે તો મારા પોતાના છો, તમારી બેન છું, માં છું, અને તમે મને દર વર્ષે બોલાવો છો. હજી સંતો આવતા જાય છે, કોઈ ભક્તો આવતા જાય છે, એટલે મને થયું મારે.